યથા રાજા તથા પ્રજા, અર્થાત જેવો રાજા હશે તેવી જ પ્રજા હશે. રાજા પોતાના રાજના રખવાડા પોતાના જીવનું બલિદાન આપીને કરતા, એવી જ રીતે પ્રજા પણ રાજ્યમાં આવી પડેલી મુશ્કેલીઓનો હિંમતપૂર્વક સામનો કરી રાજાને સાથ આપતી. પ્રજા પોતાના રાજાએ આપેલ આશરાનું ઋણ કેવી રીતે ચૂકવી શકે છે તેની વાત આજે આપણે આ વિડીયોમાં કરીશું. શ્રી માંડવરાયજી દાદાની કૃપા દ્રષ્ટિથી મૂળીના પરમાર રાજપૂતો નેકી ટેકી સાથે મૂળી ચોવીસીનું રાજ મુળી ઠાકોર સાહેબ વખતસિંહજી પ્રજાપાલન અને પશુપાલન સાથે રૂઢી રીતે નિભાવી રહ્યા હતા. પહેલાના રજવાડાના સમયમાં રાજા વિદ્વાન પંડિતો, શૂરવીર યોદ્ધાઓ, સમૃદ્ધ વેપારીઓ તથા વિશિષ્ટ કલા કૌશલ્ય ધરાવતા કારીગરો, લોક કલાકારોને પોતાના રાજ્યના વિકાસ હેતુસર નિમંત્રીને જમીન જાગીર તથા વિશેષાધિકાર આપી વસાવતા હતા. મોરી શાખાના રાજપૂતોને સોળ સાતીની જમીન આપીને પોતાની પાસે જ વસાવ્યા હતા. તેથી જ મોરી અને પરમારોનો પરસ્પર સ્નેહ દિન પ્રતિદિન વધી રહ્યો હતો. મુળી ઠાકોરને ઉગમણું વઢવાણ, આથમણું ચોટીલા અને ઓતરાદા થાન વિસ્તારની જાગીર લખતર ઠાકોરની. આ ત્રણેય દિશાના રજવાડા સાથે મિત્રતાના સંબંધ પહેલેથી રહેતા હોવાને કારણે એ ત્રણેય દિશા તરફની કોઈ ચિંતા રહેતી નહીં. એ સમયે મુળી ઠાકોર પાસે બગલાની પાંખ જેવા ધોળા બળદની જોડી હતી. ત્રિશૂળના ડાબા જમણા ફણા જેવા શિંગડાધારી તથા ધોળી મખમલી ઝૂલ હંમેશા પીઠ પર શોભે છે અને શંકરના પોઠિયા જેવી ખૂંદવાળા, જેને વિશ્વકર્માએ પોતાના હાથોરસ પાણથી ઘડ્યા ન હોય એવા રૂપાળા બળદની જોડ વેરડામાં જોડી હોય ત્યારે જોનારા લોકોની નજરું બળદ સામે ચોંટી રહેતી અને પૂરી ચોવીસીમાં વખાણ થતા કે બળદ તો કાંઈક જોયા, પણ મુળી ઠાકોર જેવા બળદોની જોડ હજુ જોવામાં નથી આવી. મૂળીથી દક્ષિણ દિશા તરફ જતા પહેલું ગામ સિદ્ધસર આવે. સિદ્ધસરની સીમમાં મૂળીથી યુવાન જીવુભા મોરી સાતી લઈને વહેલી સવારે ખેતર ગયા હતા. બપોરનો સમય થતાં એમના બાપુ જેઠુભા ઘોડી પર સવાર થઈને દીકરાનું ભાત લઈને સિદ્ધસરની સીમ બાજુના ખેતરે ગયા ત્યારે જીવુભા સામા શેઢે સાતી હાંકતા હતા. ઊંચો હાથ કરીને જેઠુભાને કહ્યું કે સાતીનો આંટો વાળીને આવું છું. જેઠુભાઈએ ઘોડીને લીમડાના છાંયે બાંધી ત્યાં જીવુભાઈએ આવીને બાપુને જય માતાજી કહી પૂછ્યું, બાપુ આપે શું કામ આંટો કર્યો? બીજા કોઈની હારે ભાત મોકલી દેવું હતું ને? જેઠુભા કહે કે મને ક્યાં ડાયરામાંથી સમય મળે છે, પણ ઘણા દીથી આ દસની સીમ જોઈ નહોતી એટલે થયું કે ચાલો ભાત લઈને જઉં અને સીમા નજર કરતો આવું. જીવુભાઈએ સાથે સાથે બાંધેલી માટીની ભંભલીમાંથી બાપુને પાણી આપ્યું અને પોતે પણ પીધું અને બળદની કાંધેથી જોહરું ઉતારી બળદને વિહામું ખાવા લીમડા લીમડા હેઠે બાંધ્યા. હજી ભાત છોડવાની તૈયારી કરે ત્યાં પાછળ મૂળીના માર્ગેથી ધૂળની ડમરીઓ ઉડતી આવતી દેખાણી.
નજીક આવતા જોયું તો બળદની જોડ ભાલાની અણીએ હાંકતા ઘોડે સવારો જોયા. જેમ જેમ ઘોડે સવારો નજીક આવતા ગયા એમ પાછળ ઉડતી ધૂળમાં આગળ ઉતાવળે ખસતા બળદ ઓળખાણા કે આ તો મૂળી ઠાકોરના બળદ. પણ આમ કાંઈ હંકાય? પાછળ ભાલાવાળા સવારોને જોતા જીવુબા સમજી ગયા. સામે દોડીને હાથ ઊંચા કરી પડકાર્યા અને કહ્યું કે મૂળી ઠાકોરના બળદોને આમ હાંકીને ક્યાં લઈ જાઓ છો? ઘોડે સવારો કહે, બળદ હારે મૂળી ઠાકોરનું નામ પણ લઈ જઈએ છીએ. જીવુબા કહે, આમ બાપ દીકરાનો ભેટો થયા પછી જો બળદ જવા દઈએ તો પેલું નાક અમારું જાય. મરદના દીકરા હોવ તો ઊભા રહો. સામે ઘોડે સવારો પણ કીધું કે પાણીવાળા હોવ તો વાહે આવજો. એમ કહેતા આગળ વ્યક્તિ બળદ અને ઘોડાને હાંકવા લાગ્યા. જીવુબા દોડતા આવી બાપુને કહે, બાપુ, ઠાકોરના બળદ હાંકીને જાય છે. જેઠુબાને દાઢીમાં ધોળા આવી ગયા હતા. વાત સમજતા વાર ન લાગી અને મૂડીના પરમારો સાથેનો નાતો માથા સાથે પણ નિભાવવાનો વખત આવી ગયો એવું સમજી ઘોડીએ પલાણ થયા. જેઠુબા ભાત દેવા માટે આવ્યા હતા, તેથી ધીંગાણામાં કામ આવે એવા હથિયાર હારે લીધા ન હતા. જીવુબા સાતીના રપટાથી રાપ કાઢી અને સાતી સાથે બાંધેલ કુહાડી કાઢી. જેઠુબાએ હાંકલો માર્યો કે ઘોડી ઘોડી પાછળ બેલાડ ચડી જા. પાછળ જીવુબા ઘોડી પર સવાર થઈ ગયા. ઘોડીને એડી મારી બળદિયા લઈ જનારા વાહે ઘોડીને વહેતી કરી. જોત જોતામાં જાતવાન ઘોડીએ આગળ જતા સવારો સાથે ભેટો કરાવી દીધો. પાસે પહોંચતા જ પાછળ બેઠેલ જીવુબાએ ઠેક મારીને હેઠા ઉતરી બળદિયાના નાથ મોઢા પકડી લીધા. બળદના મોઢા દક્ષિણથી ઉત્તર દિશા તરફ મૂડીના માર્ગે વાળી દીધા અને વીજળી જેવી રાપ લઈ માટી થાજો કહી બે હાથથી રાપ સમણવા લાગ્યા. જીવુબા જમીન પર અને જેઠુબા ઘોડી પર મરણિયા થઈ થઈને લડી રહ્યા હતા. સામેના પક્ષે મૂળી ઠાકોરના બળદ લઈ જઈ નાક વાળવાનું સપનું ભારે પડી રહ્યું હતું. જમીનથી ઘસાઈને વીજળી જેવી થઈ ગયેલ ચમકતી રાપના સમકારા બોલતા હતા. પાસે જવાની કોઈની હિંમત ન હતી. હવે ભાગે ઈ ભણનો દીકરો કહી જતા જતા ભાલાનો ઘા જીવુબાની પીઠ પર કર્યો. ભાલાનો ઘા વધી ગયો, પણ રાપના ટેકે જીવુબા ઊભા રહી ગયા. ઘોડે સવારોના ઘોડાએ એમની વાટ લીધી. જેઠુબા ઘોડેથી નીચે ઉતરવા જતા હતા ત્યાં તો જીવુબાએ કહ્યું, બાપુ, નીચે ઉતરશો નહીં, તમે બળદને મૂડી ભેગા કરી દો. હું રહું કે ના રહું પણ માંડવરાયજીએ આપણું નાક રાખી. પાણીમાં જાજો પાવડું, લોહી ભલે જાય લખ, કાયા જાજો અમારી સામટી, પણ નાકમાં જાજો નખ. જય માતાજી બોલતા જીવુબા રાપનો ટેકો છોડી નીચે ભોંય પર પડી ગયા. આ બાજુ જેઠુબાને પણ પેટના પડખામાં ઘા વધી ગયા હતા. એમણે પાઘડીના બોકાણેથી ખેસ છોડી પેટ પર ભેટની જેમ કઠણ વીંટાળી દીધો.
બળદને આગળ કરી વાહે ઘોડી હાંકી મૂડીની બજારે લોહી લુહાણ હાલતે નીકળતા બજાર ઊભી થઈ ગઈ. માંડવરાયજીના મંદિરે આવતા જ દ્રશ્ય જોતા જ પરમાર ડાયરો ઊભો થઈ ગયો. જેઠુભા ઘોડી પરથી હેઠા ઉતરતા લથડિયું આવતા પડે એ પહેલા મુળી ઠાકોરે બથમાં લઈ લીધા. જેઠુભાઈએ કણસતા અવાજે કહ્યું, માંડવરાયજીએ આપણું નાક રાખ્યું છે. કણસતા અવાજે ટૂંકમાં વિગતે વાત કરી. કહ્યું, બાપુ, મારો દીકરો સિદ્ધસરને માર્ગે રણે પડ્યો છે. હું બળદ પુગાડવા સાટું જ આવ્યો છું. એમ કહેતા જ ભેટ છોડતા જય માતાજી કહી જેઠુભાઈએ પ્રાણ છોડી દીધા. મૂડી ડાયરાના મુખેથી શબ્દ સરી પડ્યો, રંગ છે રાજપૂત. મૂડી મુળી ઠાકોરે જે વિશ્વાસથી જમીન જાગીર આપીને વસાવ્યા હતા તેનું ઋણ બાપ દીકરાએ પોતાના પ્રાણ અર્પણ કરીને પણ રણમાં વટ રાખી દીધો. રાખ્યા હોય જેણે હેતથી, અદેકરા દીધા હોય માન, ગુણલા એના ન ભૂલીએ ભલે દેવા પડે પણના પ્રાણ.
રાખ્યા હોય જેણે હેતથી, અદેખરા દીધા હોય માન, ગુણલા એના ન ભૂલીએ, ભલે દેવા પડે પણ.
જેના બદલામાં મૂડી ઠાકોરે એમના વારસદારોને બીજી રણવટના બદલામાં જમીન ભેટ આપી રાજપૂતોની મર્દાનગીની યાદી કાયમ રાખી અને મૂડી માંડવરાયજીના મંદિરના ઉગમણા દ્વારે પહેલા પગથિયાની ઉત્તર દિશા બાજુ આજે પણ જીવુબા અને જે જેઠાબા મોરીના પાળિયા એક જ ઘોડી પર રણવટે બાપ દીકરો બંને ચડેલ હતા એ જ આકૃતિનો પાળિયો દ્રશ્યમાન થાય છે. અને સિદ્ધસરની સીમમાં જ્યાં જીવુબા રણની વાટે પડ્યા હતા ત્યાં એમની ખાંભી આજે પણ પૂજાય છે. મોરી પરિવાર માંડવરાયજીના દર્શન સાથે સુરાપુરાની ખાંભીને નમન કરવા આવતા રહે છે અને ધૂળેટીના દિવસે માંડવરાયજી દાદાના મંદિર પર મોરી પરિવારની બાવન ગજની ધજા ચડે છે અને ઘઉંના ખીચડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આ પ્રસંગની નોંધ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના રાયપુરના બારોટજીના પુરાતન ચોપડે નોંધાયેલ જોવા મળે છે. નહીં નિંદા, નહીં ચુગલી, નહીં વ્યભિચાર કે ચોરી, પણ સમર્પણકાર સર્જ્યા મૂળ આદિના મોરી.
નહીં નિંદા, નહીં ચુગલી, નહીં વ્યભિચાર કે ચોરી, પણ સમર્પણકાર સર્જ્યા મૂળ આદિ.